Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શું તમે ફરવા જવાનું વિચારી રહ્યા છો? શું તમે ફેમિલી સાથે ફરવા જવા માટે વિશ્વાસુ ટૂર સંચાલકની શોધમાં છો? તો આવો તમને મળાવીએ એક એવા ટૂર સંચાલક સાથે, એ પણ પાટણમાં. છેલ્લા 9 વર્ષથી લોકોનો વિશ્વાસ જાળવી રાખતી સંસ્થા, જેમની એજન્સીનું નામ છે સ્નેહા ટૂર્સ, જેનું સરનામું છે 205, શ્રીકુંજ પ્લાઝા, ગાયત્રી મંદિર રોડ, પાટણ. તો કરો આજે જ મુલાકાત. સ્નેહા ટૂર્સ આપે છે pre purchase flight, resort booking, domestic packages, international packages. તો કરો અમારો સંપર્ક. હાલમાં તારીખ 25, 26 અને 27 જુલાઈ સુધી ટ્રાવેલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લકી ડ્રો અને આકર્ષક ગિફ્ટ તો ખરી જ. સ્નેહા ટૂર્સ આપે છે દુબઈ પેકેજ, જેમાં 63,000 સાથે આવવા જવાના વિઝા તથા ફ્લાઇટ અને થ્રી સ્ટાર હોટેલમાં બ્રેકફાસ્ટ અને સાઇટ સીન એરિયા, જેની એન્ટ્રી ફી પણ અંદર સમાવેશ, એ પણ પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટ. અને બીજી ધમાકેદાર ઓફર છે 70,000માં બાલી, અમદાવાદથી આવવા જવાની ફ્લાઇટ અને પાંચ નાઇટ કુર્તા, એક નાઇટ પ્રાઇવેટ પૂલ વિલામાં રોકાણ અને photography and river rafting and more. બીજા અનેક ઇન્ક્લુઝન સાથે 99,999માં 31 ઓક્ટોબર સ્નેહા ટૂર્સનું પોતાનું ડિપર્ચર મેનેજર સાથેની દુબઈ ટૂર, જેમાં ડિનર, બ્રેકફાસ્ટ, પાંચ રાત્રિ રોકાણ દુબઈમાં, સાઇટ સીન એન્ટ્રી પણ ટિકિટ સહિત. બીજા ઘણા પેકેજ ઉપલબ્ધ છે. તો આવો, મુલાકાત કરો સ્નેહા ટૂર્સ, જેમનો સંપર્ક નંબર છે 9898495006, 8000304130.
નમસ્કાર મિત્રો, છેલ્લા 9 વર્ષથી આપની સેવામાં અવિરત પ્રયત્ન કરતી સંસ્થા, તમારા વેકેશનને યાદગાર બનાવતી ટ્રાવેલ એજન્સી એટલે સ્નેહા ટૂર્સ લઈને આવી રહ્યું છે ધમાકેદાર ટ્રાવેલ મેળા 2025, 25, 26 અને 27 જુલાઈ, એક અનેક ઓફરો સાથે તમારા માટે. હા, ઓફર ખરી, પણ તમારી સગવડતામાં ક્યાંય પણ કોઈ પણ ખોટ રાખ્યા વગર ડિસ્કાઉન્ટ સાથે તમને બહુ બધી ઓફરો મળશે. 25, 26, 27 તારીખ દરમિયાન તમે અવશ્ય અમારી ઓફિસની મુલાકાત લો. ઓન સ્પોટ બુકિંગ પર ઘણી બધી ગિફ્ટ, બુકિંગ દરમિયાન તમને મળતી દરેક સેવાઓ, દરેક વસ્તુમાં કંઈક અલગ અનુભવ મળશે તમને. દુબઈ 63,000 સાથે. સાચે તમે સાંભળ્યું, 63,000માં જ દુબઈ. અને એવું નહીં કે એમાં કોઈ હિડન વસ્તુ નથી. આવવા જવાની ફ્લાઇટ, વિઝા, 5 નાઇટનો થ્રી સ્ટાર હોટલમાં સ્ટે, બ્રેકફાસ્ટ અને દરેક સાઇટ સીન જેનો સમાવેશ છે, એની એન્ટ્રી ટિકિટ પણ અંદર સામેલ છે અને એ પણ પ્રાઇવેટ ટ્રાન્સફર, કોઈ શેરિંગ ટ્રાન્સફર નહીં કે કોઈ અજાણી વ્યક્તિ કે અજાણ્યા ગ્રુપ સાથે તમારે ટ્રાવેલ કરવું પડે. એવી બીજી જ ધમાકેદાર ઓફર અમારી ટ્રાવેલ મેળા માટેની છે. 70,000માં બાલી આવવા જવાની અમદાવાદથી બાલીની ફ્લાઇટ, બાલી 4 નાઇટ કુટ્ટામાં સ્ટે, 2 નાઇટ ઉબુડ પ્રાઇવેટ પુલ વિલામાં રોકાણ અને રિવર રાફ્ટિંગ, તમારી બાલી ફોટોગ્રાફી, સ્વિંગ્સની અને બીજા આવા અનેક ઇન્ક્લુઝન્સ સાથે 99,999માં. 31 ઓક્ટોબરે અમારું પોતાનું પ્રાઇવેટ ડિપાર્ચર છે, જેમાં મેનેજર સાથેની ટૂર રહેશે દુબઈ માટેની, જેમાં બ્રેકફાસ્ટ, ડિનર, 5 રાત્રિ રોકાણ દુબઈમાં, દરેક સાઇટસીઇંગની entry ticket, breakfast include, dinner include અને વિઝા પણ ઇન્ક્લુડ છે. આવી તો ઘણી અનેક ઘણી ઓફરો છે કે જેનો તમે અહીંયા આવીને લાભ લઈ શકો છો અથવા અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો.
મિત્રો, સ્નેહા ટૂર્સને અત્યાર સુધી ખૂબ ખૂબ સપોર્ટ કરવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમારા સૌના સપોર્ટથી જ અત્યાર સુધીમાં અમે 9 વર્ષની સફર પૂરી કરી છે અને નોર્થ ગુજરાતની નંબર 1 ટ્રાવેલ એજન્સી બની શક્યા છે. અમારાથી ઘણા બધા જાણીતા ટ્રાવેલ એજન્ટ ક્લાયન્ટે સફર કરી છે અને તે લોકોના બહુ સરસ રિવ્યૂ મળ્યા છે. આ માટે થઈને અમે જે મહેનત કરી છે તેનું one and one special reason છે કે real care and honest suggestions. અમે તમારી રિક્વાયરમેન્ટ સમજીએ છીએ અને તેને પ્રમાણે કસ્ટમાઇઝ પેકેજ કરીએ છીએ. ફક્ત હું શેરિંગ વ્હીકલ આપી દઉં, કોસ્ટ કટિંગ કરી લઉં તો એ મહત્ત્વનું નથી. મને કોસ્ટ તો મેટર કરે જ છે, પણ સાથે સાથે તમારી કન્વિનિયન્સ એના કરતાં વધારે વધારે મેટર કરે છે. તો અમે તમને ઓનલાઈન કરતાં 100% ઓછા ભાવ ફ્લાઇટમાં આપીએ છીએ. પ્રી પરચેસ ફ્લાઇટ છે, રીઝન છે. હોટલ રિસોર્ટ સસ્તા ભાવે આપીએ છીએ, રીઝન છે, અમે એની જોડે ડીલ કરેલી છે. અને પેકેજીસ 100% પ્રાઇવેટ ટ્રાન્સફર આપીએ છીએ. જરૂર છે ત્યાં તમારા સેવિંગ કરવા માટે જ શેરિંગ ટ્રાન્સપોર્ટ આપીએ છીએ. કેમ? કારણ કે તમારી કન્વિનિયન્સ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે અમારી બધી તમે ઓફર જુઓ, એકવાર વિઝિટ કરો. 25, 26, 27 જુલાઈ 2025, શુક્ર, શનિ, રવિ, સવારે 11થી 7 સુધી, શ્રીકુંજ પ્લાઝા, 205 નંબર, ગાયત્રી મંદિર રોડ ઉપર. Thank you friends, thank you so much.
નમસ્તે, મારું નામ છે અર્ચન ત્રિવેદી. હું અમદાવાદમાં રહું છું અને ગુજરાતી ફિલ્મો જોડે સંકળાયેલો છું, કલાકાર છું. અમે લોકો હમણાં ત્રણ ફેમિલી ફરવા માટે વિચાર્યું કે ક્યાં જઈએ, ત્યાં અમને કોકે કહ્યું કે સ્નેહા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો કોન્ટેક્ટ કરો અને કોન્ટેક્ટ કર્યો. એમાં ઝરણા ઠક્કર, એની સાથે વાત શરૂ કરી. મૂળે પાટણની, પણ એની વાત કરવાની તમે પદ્ધતિ જુઓ, સમજણ જુઓ, તમને એમ થાય કે આ બહુ સુંદર રીતે વાતને સમજાવે છે અને ખૂબ પ્રેમાળ છે, સ્નેહાળ છે. એની સાથે એક પેકેજ નક્કી કર્યું કે સિંગાપુર, મલેશિયામાં અમે 8-9 દિવસ સુધી જલસો કરીએ, એમ ફરવા જઈએ. તો ત્રણેય ફેમિલીને મજા પડી ગઈ. પણ જે કંઈ પહેલા દિવસથી લઈ અને અમે ત્યાંથી પાછા આવ્યા ને અહીંયા, ત્યાં સુધીમાં એ પેલું કહેવાય ને કે 24/7 એ અવેલેબલ જ હોય. એટલે અમે સિંગાપુર હોઈએ ને અહીંયા હોય, તે છતાંય કંઈ પણ સવાલ હોય, પ્રશ્ન હોય, તેનો તાત્કાલિક ઉકેલ ને તાત્કાલિક નિર્ણય, એ છોકરીની જબરદસ્ત સમજણ છે. મારી જિંદગીમાં તો હું પહેલી વખત ક્રૂઝમાં બેઠો. આહા, મારા માટે તો નવી દુનિયા હતી. શું વાત એમ! એટલે હું તમને કહું ને તો મને ત્યાં બેઠા બેઠા ઝરણા ઠક્કરના નામની માળા જપવાનું મન થાય કે આટલી બધી સરસ છોકરી અને જેણે અમને શું અદ્ભુત ટૂર કરાવડાવી. એટલે હવે તો મારે જ્યારે પણ જ્યાં પણ જવાનું મન થાય તો અમે આ ત્રણ ફેમિલી, ચાર ફેમિલી ભેગા થઈને જો ફરવા જઈએ અને ફરવાનું વિચારતા હોઈએ તો સ્નેહા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, ઝરણા ઠક્કરનો જ સંપર્ક.
The food was very excellent. The view was very nice.
And we love the place very much.
हाँ, यहाँ भी फूड की क्वालिटी और बहुत अच्छा था। मैं रेफ़र करूँगा कि सारे लोग यहाँ पर आएंगे, क्योंकि यहाँ का view point, bonfire with songs and वो हमने बहुत एंजॉय किया है और फूड भी बहुत अच्छा था। Thank you.
Thank you.
Thank you.
And I'm pleased to meet you after talking to you for so long. The service has been great. We've had 2 days in Patan and we've seen everything that we wanted to. And the travel arrangements have been excellent. The drivers have been superb. And we've really enjoyed our time here.
Very much.
Thank you, thank you very much, sir. It's a lot, mean a lot to us, sir.
Thank you.
Thank you, sir.
Thank you.
Thank you.